સીતારામ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે નવું કીર્તન ગાશું. હારે તારે એક દિન જાવું પડશે જીવલડા. હારે તારે એક દિન જાવું પડશે, હારે તારે એક દિન જાવું પડશે, કરમ તારા તને નડશે રે, કરમ તારા તને નડશે જીવલડા, કરમ તારા તને નડશે રે, કરમ તારા તને નડશે જીવલડા. હારે તું તો બાંધી મુઠ્ઠીએ આવ્યો, હારે નથી જગમાં કાંઈ લાવ્યો, માયાએ તને ભરમાવ્યો રે, માયાએ તને ભરમાવ્યો જીવલડા, માયાએ તને ભરમાવ્યો રે, માયાએ તને ભરમાવ્યો જીવલડા. હારે તે તો પારકું તારું કીધું, હારે તે તો પારકું તારું કીધું, હારે તે તો પોતાનું માની લીધું, હારે તે તો પારકું ભેગું કીધું, હારે તે તો પોતાનું માની લીધું. વિજય વિષ પીવાને રે, વિજય વિષ પીવાને જીવલડા, વિજય વિષ પીવાને રે, વિજય વિષ પીવાને જીવલડા. હારે તું તો ભૂલી ગયો ઘર તારું, હારે તું તો ભૂલી ગયો ઘર તારું, હારે તારી આગળ પાછળ અંધારું, હારે તારી આગળ પાછળ અંધારું, નીકળવાની નથી બારી રે, નીકળવાની નથી બારી જીવલડા, નીકળવાની નથી બારી રે, નીકળવાની નથી બારી જીવલડા. માટે તું રોજ સતસંગ કરજે, હારે તારા હો પદ દૂર કરજે, હારે તારા હો પદ દૂર કરજે, વાલાને ન વિસરજે રે, વાલાને ના વિસરજે જીવલડા. હારે એમાં મંગળ થાશે તારું, હારે એમાં મંગળ થાશે તારું, હારે ઘટ ઘટમાં રામ દેખાશે, હારે ઘટ ઘટમાં રામ દેખાશે, મરણ તારું મટી જાશે રે, મરણ તારું મટી જાશે જીવલડા, મરણ તારું મટી જાશે રે, મરણ તારું મટી જાશે જીવલડ. હારે તારે એક દિન જાવું પડશે, હારે તારે એક દિન જાવું પડશે, કરમ તારા તને નડશે રે, કરમ તારા તને નડશે જીવલડ, કરમ તારા તને નડશે રે, કરમ તારા તને નડશે જીવલડા. સીતારામ, જય શ્રી કૃષ્ણ. તમને બધાને આજનું મારું કીર્તન સારું લાગ્યું હશે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાલ નવા કીર્તન સાથે ફરી મળીશું. સીતારામ, જય શ્રી કૃષ્ણ.